કડવું છઠ્ઠું. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો છે, જે કર છેદન કરી તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કે મજાગુ ચિંતા મુજને થાય, લે બાણાસુર જા હું આપું તુજને એક ધજાય. જ્યારે ધ્વજાએ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાશે, રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોજાર. ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વણ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. એક સમયે મહાદેવ કહે મારે તપ કરવાનું મન, તેણે સમે ઉમિયાએ માંડ્યું અતિ છે રુદન. અહો શિવજી જન્મારો કેમ જાય, મારે નથી એકે બાળક તો કહો વલી સી થાય. મહારુદ્રવાણી બોલિયા લે આ મારું વરદાન, એક પુત્રને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નહાવાને બેઠા વિચાર્યું મનમાય. શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ, બાળક બારણે મેલું તે બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અઘડ ઉઘડ્યું રૂપ, હાથ ચરણને ઘૂંટણ પાણી ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિશે વિશાળ, શોભા તેની સી કહું કંઠે ઘુઘરમાળ. પહેલા કરમાં જળકમંડલ બીજે મોદક આહાર, ત્રીજા કરમાં ફરસી સોહીએ ચોથે કર જપાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત, એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ, શોભા તેની સી વાત કહું સુખદેવજી કહે સુણભૂ. સેંથો ઢીલડી રાખવી અંબોડે વાંકી મોડ, કંઠ કપોત અને કામની તેણે મોડા મોડ. કોથળી ફૂલની વેલણ ડાબલી રમતા નાના ભ્રાત, કંકુ પડો નાળા છડી તે આપ્યો લઈને હાથ. વલણ પરીક્ષિતને સુખદેવ કહે કુંવર કન્યા જે હરે, ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તે હરે. હવે કડવું સાતમું. દેવી નાવણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાં, બાળક બે જોઈને નાઠા ગયા શિવજી જ્યાં. નારદ ચાલી આવ્યા મધુવન તતખેવ, ઓરે શિવજી ઓરે શિવજી નફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતા ઈંડો માથે ઘાલો ધૂળ, આક ધતુરો વિંજ્યા ચાવો વળ્યો આડો આંખ. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર સૂત્ર, તમો વિના તો ઉમિયાજી ઉપિયાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય. અલ્યા જટિલ જોગી ભસ્મ ચોડી દિશંતો અદ્ભુત, આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને કોપ્યા શિવરાય, લાતો ગળદા પાટું મૂકી આવ્યા ઘરની માય.
ગણપતિનો ગળદો પડે, બ્રહ્માંડ ભાંગી જાય. ત્રિલોક તો ખળભળવા લાગ્યું, આ તે શું કહેવાય? ત્યારે શિવજી કોપિયા છે, ચડી મનમાં રીશ. કોપ કરીને ત્રિશૂળ મેલ્યું, છેદ્યું ગણપતિનું શીશ. માગશર વદી ચોથને દહાડે પુત્ર માર્યા તરત. તે દહાડાથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય. તેથી ચતુર્દશીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નહાય. ઓખા બેઠીથી બારણે તે નાસી ગઈ ઘરમાંય. લવણ કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી. ભાઈના કકડા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમિયા મન. નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યારે દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે કે કેમ આવ્યા મહાદેવ? આંખ ભાંગ ધતુરો ચાવો નફટ ભૂંડી ટેવ. નાહતા ઉપર શું દોડ્યા આવો, સમજો નહીં મનમાય. બે બાળક મેલ્યા બારણે કેમ આવ્યા મંદિરમાં? છાની રહે તો પાપણી મેં જોયું પારખું બધું. આટલા દહાડા સતી જાણતો પણ સર્વ લૂંટી ખાધું. મુજ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ. પાર્વતીજી તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળીને ઉમિયાજીને ઉઠી જવાળ. કાલે તમે કહી ગયા હતા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકર નીચું જોયું, મનમાં વાત વિચારી, તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું. પાડી વિના વેલડી જુરે, વાછરું વિના જુરે ગાય, બાંધવ વિના જુરે બેનડી, પુત્ર વિના જુરે માય. ધન ધાન્ય અને પુત્ર, પુત્ર જ આગેવાન. જે ઘર પુત્ર નીપજ્યો તેના સુના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરું, વનોભે અગ્નિ બાળીશ. શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવીશ? રાગ વિલાપનો વલણ બોલો હો બાળા રે, હો ગણપતિ બોલો હો બાળા. ઉમિયાજી કરે રુદન, હો ગણપતિ શિવને સાને માર્યો તન. હો ગણપતિ શિવપુત્ર વિનાની જેની માય, હો ગણપતિ તેની સંપત્તિ પર ઘેર જાય. હો ગણપતિ તે તરણાથી હળવી થાય. હો ગણપતિ ત્યારે શિવજીને આવ્યું છે જ્ઞાન. હો ગણપતિ મેં તો આપ્યું હતું વરદાન. હો ગણપતિ પેલા નારદિયાનું કામ. હો ગણપતિ એ જૂઠા બોલો છે તેનું નામ. હો ગણપતિ એણે વાત કરી સર્વે જૂઠી. હો ગણપતિ હું તો તપથી આવ્યો ઉઠી. હો ગણપતિ મેં માર્યો તમારો તન. હો ગણપતિ આ ઉગ્યો શું ભૂંડો દન. હો ગણપતિ નંદી ભૃંગી મોકલ્યા તે પહેલી પોળે જાય. હસ્તી એક મળ્યો માર્ગમાં તે સિરકી ધોધાય. ગજનું મસ્તક લાવીને ધડ ઉપર મેલ્યું ને ગડગડીને હેઠે બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંડ સ્થળ, વરવા એના દાંત, આગળ એને સૂંઢ મોટી, લાંબા પહોળા કાન. દેવોમાં જાશે શું પોષાશે અપાર, મુજશે દુઃખ. દેવતા સર્વે મેણા દેશે, ધન પાર્વતીની કુખ. ત્યારે શિવજી બોલ્યા સુણો વાત રે સતી, સૂર્ય નર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ.
કડવું નવમું. રૂપ ગુણને વાદ પડ્યા, ચાલ્યા રાજદ્વાર, ગુણને આપ્યા બેસણા, પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવ નાગરા, કોઈ જોગી અવધૂત, ચતુરાઈ કીધી છે ચારણા, વળી કોઈ રજપૂત. પુણ્ય વિના ધન ક્યાં કામ કો, ક્યાં કામ કો ઉદ્ભવ વિણુ કુંભ. એ દો વસ્તુ કછુ ન કામ કી, જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન દિયો લગાર. રૂપ તમારું પાછું લો, રૂપ ગુણ વિણ છે બહાર. કડવું દસમું. પંથી જ્યારે ચાલે ગામ, પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જે, પ્રથમ ગણપતિ સમરે તે. સૌભાગ્યવંતી શણગાર ધરે, ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘટતા ઘાટ, પંથી સમરે જાતા વાટ. પંચવદનના દેહરામાં પહેલી પૂજા ગણપતિની થાય, એ વિના મુજને પૂજે તો સર્વ મિથ્યા થાય. ઉથલો શાને કાજે રૂવે, પાર્વતી શાને લોચન ચોડે. જેને ઘેર વિવાહ વાજન હશે ત્યાં બેસશે ઘીને ગોળે રે.